હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. મિત્રો, કહેવાય છે ને, જે જગ્યા પર શ્રદ્ધાની વાત આવે તે જગ્યા પર સાબિતી કે પુરાવાની જરૂરિયાત રહેતી નથી. તો આજે આપણે એક એવા જ પ્રસિદ્ધ સ્થળે પહોંચી ચૂક્યા છીએ. આ જગ્યાનું નામ છે દાસી જીવણ સાહેબની જગ્યા. આ જગ્યા ગોંડલની બાજુમાં ઘોઘાવદર ગામમાં આવેલી છે. અહીંયા તમે ગોંડલથી પણ આવી શકો છો, આટકોટથી પણ આવી શકો છો, તેમજ રાજકોટથી પણ આવી શકો છો. મિત્રો, એવું કહેવાય છે કે તમે ઘરે બેઠા માત્ર એક સોપારીની માનતા કરવાથી તમારા ઘણા બધા રોગ તેમજ દુઃખ દૂર થઈ શકે છે. માત્ર આ એક સોપારીની માનતા કરવાથી કેન્સર જેવા ભયંકર રોગો પણ મટી જાય છે. મિત્રો, આ વિડીયોને તમે એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ ઇતિહાસ તેમજ સોપારીની માનતા કેવી રીતે કરવી અને કેવી રીતે પૂર્ણ કરવી તેની સંપૂર્ણ માહિતી આપીશ. જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જીવણ સાહેબના શ્રદ્ધા વિશ્વાસથી તમે માનતા માનો તો કેન્સર કેન્સર રસ, મસા, વાઢિયા, પખંદર, કોઈ પણ આપણા શરીરની અંદર દુઃખ દર્દ હોય, કાંટો લાગ્યો હોય, ગળેસી હોય તો પણ મટી જાય છે. શ્રદ્ધા અને વિશ્વાસ હોપારીની માનતા કરો. એક હોપારી તમે કરો તો બે હોપારી ડબલ ડબલ માનતા કરવાની. પછી એમાં સંતાન ન થતું હોય તો તમારે બાધા રાખો જીવન ભગતની કે ભાઈ મને સંતાન દે, તો બે માસ થાય ત્યારે સાકરની ભારોભાર અથવા સોપારીની ભારોભાર, ઘીની ભારોભાર, પેંડાની ભારોભાર, દરેક માનતા અહીંયા સડે છે. કોઈ એમ નહીં કે આ માનતા નથી સડતી. ધજા આવે, પછી સત્તર ચાંદીનું આવે, ચાંદીની સોપારી આવે, સોનાની સોપારી આવે, બધાય અલગ અલગ શ્રદ્ધાના વિશ્વાસ ઉપર છે. વિશ્વાસ હોય એટલે દરેક કામ જીવન સાહેબ બધાને પૂરણ કામ કરે છે, બરાબર. અને તમે દસ્યથી માનતા નહીં કરવાની, અહીં રૂબરૂ જીવન ભગતના દર્શન કરી જવાના અને માનતા કરવાની, નહીં તમારી માનતા પૂગતી નથી. અમુક લોકો દસ્યથી માનતા વધારી દે તો એ માનતા પૂગતી નથી, સમજે? એટલે અહીંયા રૂબરૂ આવી અને જીવન ભગતની માનતા માની લેવાની.
બાપુએ આપણને કાર્ડ આપેલું છે કે તમે આમાં જે કાંઈ સુવિધા તમારે કાંઈ પૂછવાનું હોય, ગમે કંઈ અહીંયા આવવાનું હોય તો અહીંયા ફોન કરીને તમે પૂછી શકો છો.
બોલો, ફોન આપો ને, એમાં નંબર લઈ લીધા, બુક આપો ભાઈ.
ત્યાં જે માનતાના ફોટા હોય ત્યાં બધે ચડાવેલા છે અને આ જગ્યા જૂની છે, તેમનું જન્મ સ્થળ છે.
હા, જન્મ જીવણ સાહેબનું જન્મ સ્થળ.
હમ. મિત્રો, પહેલાના જમાનામાં આ જ રીતના ઘર હતા, એકદમ દેશી નળિયાવાળા. અત્યારે આજના યુગમાં હવે પછી બધા સ્લેબ વાળા ને બધા કરવા લાગેલા છે.
આ જીવણ સાહેબનું જન્મસ્થાન છે. ઘોઘાવદરમાં જીવણ સાહેબનું જન્મસ્થાન છે. જ્યારે જીવણ સાહેબે માટીનું મકાન બનાવ્યું ત્યારે મકાન તૈયાર થઈ ગયું, ત્યારે આડસર આવે માથે, એટલે મોભાર કહેવામાં આવે દેશી ભાષામાં. ત્યારે જીવણ ભગત આમ હાથ માપીને આડસર લઈ આવ્યા, અહીંયા ચડાવ્યું અને મિસ્ત્રી જયરામ કરીને મિસ્ત્રી હતા, એણે કીધું કે બાપા આડસર ટૂંકું થાય છે તો શું કરવાનું? કે ભાઈ સાંધો નાખવાનો. જીવણ ભગત એમ બોલ્યા કે ભાઈ નવું લેવામાં તો કેમ, મૂડીમાં તો મારી ભક્તિ સિવાય મારી પાસે કાંઈ છે નહીં, પણ સિંગાફેર કરો. મિસ્ત્રી કે બાપા સિંગાફેર કેમ કરવો, કાંઈ હુકા લાકડા થોડા વધે? એના નહીં, હું એમ નથી કહેતો, પણ આપણો સમજફેર થાય. સિંગાફેર કર્યો એટલે બે હાથ બબે હાથ લાકડું વધી ગયું મોભાર. એ લાકડું અત્યારે મોજૂદ છે અને જીવણ ભગતનું મકાન પણ મોજૂદ છે. અહીંયા એમનો ઢોલિયો છે જીવણ ભગતનો, જે જીવણ ભગત બિરાજમાન થતા એ એમનો ઢોલિયો છે, એમનો સિતાર છે, સિતાર છે એમનો, ઘોડીનો સમાન છે અને માટીનું મકાન છે.
પછી જ્યારે આરાધ કરે ત્યારે જીવણ ભગત આરાધ કરે ત્યારે જીવણ ભગતના દર્શન દેવા અહીંયા કૃષ્ણ પરમાત્મા આવતા. નરસિંહ મહેતાને એકાવન વખત, પણ જીવણ સાહેબને તો પરમાત્મા વસન બંધાણા છે. જ્યારે આરાધ કરે ત્યારે જીવણ ભગતે એક વાણીની અંદર એવું બોલ્યા છે કે આગળના સંતો આરાધ કરતા ત્યારે તું આવતો, પણ હું તો પ્રાણઘાત કરે તો મારી હત્યા તને લાગશે. જ્યારે એટલે ભગવાન કે તથા અસ્તુ. જ્યારે જીવણ ભગત આરાધ કરે ત્યારે આવે. એટલે અહીંયા માટી રાખીએ છીએ, કેમ કે માર્બલ નથી નાખવા દેતા. અહીંયા ઈશ્વર જ્યારે બોલાવતા ત્યારે જીવણ ભગત એમની ઓયડીમાં આવતા. એટલે અહીંયા માટી રાખી છે. એટલે અહીંયા કોઈ આપણા આપણા જેવા જો કોઈ પાપી આમાં પાવન હાલે તો એનું કાયાનું કલ્યાણ થઈ જાય. એટલે અહીંયા માટી માટી અમે રાખી છે. જય જીવણ સાહેબ, જય દાસી જીવણ સાહેબ. સંતાન ન થતા હોય જીવણ ભગતની માનતા માનવાથી સંતાન થાય. ડૉક્ટર ના પાડી દે કે ભાઈ અમને સંતાન નહીં થાય, પણ જીવણ ભગતની શ્રદ્ધા વિશ્વાસથી માનતા કરે એટલે એને ઘરે પારણું બંધાય છે. આ બધા બાળકોના ફોટા છે. ડૉક્ટરે ના પાડી દીધી એના ચાલીસ વર્ષે જીવણ ભગત પારણું બંધાવે છે.
અમારા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ શ્રી દ્વારકાધીશ શ્યામ વ્લોગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.